ભાઈ, તમે ક્યારે કોઈ એવું સંગીત સાંભળ્યું છે જે સાંભળતા જ તમારા મનમાં અંદરમાં અસર થઈ જાય? એક એવો અવાજ જે ખાલી કાનમાં નહીં પરંતુ તમારા દિલમાં પણ વાગે. ભાઈ, આવો જ એક અવાજ સુરતના એક સાદા સિમ્પલ વ્યક્તિએ બનાવ્યો છે, એ પણ પથ્થરથી. હા ભાઈ, પથ્થર, કોઈ ડીજે નહીં, કોઈ મ્યુઝિક નહીં, ફક્ત તૂટેલા પથ્થર. ભાઈ, એક પથ્થર વગાડવાથી એક વ્યક્તિની જિંદગી ક્યાં પહોંચી જાય, આ એક જબરજસ્ત દાખલો કહેવાય. આ માણસ છે Raju Kalakar, જે એક પપેટ શો કરે છે અને સાદું સિમ્પલ જીવે છે, પરંતુ અત્યારે ઇન્ટરનેટ સેન્સેશન બની ગયા છે. ટી સિરીઝ અને Sonu Nigam ભાઈ એમના ગીતો ગાઈ રહ્યા છે, એમની જોડે કોલેબ કરી રહ્યા છે. આ એક ગુજરાતી માટે ગર્વની વાત કહેવાય કે ભાઈ એક પથ્થર વગાડનાર વ્યક્તિ ક્યાંથી ક્યાં પહોંચી શકે છે, જો લોકોનો પ્રેમ મળે તો. વાત કરીએ રાજુ કલાકારની, તો ભાઈ પપેટ શો પોતાની જે પત્ની જે બીમાર છે એની સારવાર માટે ચાલુ કર્યો હતો. પછી એક દિવસ એણે પથ્થર વગાડ્યા અને દિલ પે લગા દી સૂર્યા કરીને કોઈ ગીત હતું, એનામાં પથ્થર વગાડ્યા અને એ સખત વાયરલ થયું. 1-2 લાખ નહીં, લગભગ કરોડો વ્યૂ એમાં આવી ગયા અને ભાઈ રાતોરાત ભાઈ સ્ટાર બની ગયા. હવે સવાલ એ છે કે આવું કઈ રીતે થયું? પથ્થરથી શું છે ખાસ કે પછી લોકોની લાગણી આમાં જોડાયેલી છે? લગભગ લાગણી જોડાયેલી છે એટલે લોકો એ સપોર્ટ પણ એમને કર્યો. ભાઈ, જ્યારે તમારું દિલ તૂટે ત્યારે તમે શું કરો? ભાઈ, બેંકમાં પૈસા હોય કે ના હોય, પરંતુ માણસ પાસે લાગણી જરૂર હોય છે અને માણસ લાગણી ગમે તે રીતે રજૂ કરી શકે છે. આવી જ રીતે રાજુ કલાકારના સંગીતમાં કોઈ પણ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ નથી, ફક્ત છે પથ્થર અને છે લાગણી. ભાઈ, Raju Kalakar પાસે છે સાચો અવાજ, એમનું સિમ્પલ દિલ અને પથ્થરોમાં એમનો જીવ. અને ભાઈ સાયન્સ પણ એવું કહે છે કે આપણે પૂરેપૂરી વસ્તુ એકદમ પર્ટિક્યુલર સાંભળીએ ને તો કદાચ એ તમારા દિલને ના છુવે, પરંતુ કોઈ વસ્તુ અધકચરી તમે જ્યારે સાંભળો ને તો એ તમારા મગજમાં અસર કરી જાય. આ સાયન્ટિફિક પણ રીઝન છે અને આના લીધે લોકોના મગજ પર આ જે પથ્થરવાળું ગીત છે એ અસર કરી ગયું. શબ્દો વગર રાજુ કલાકારનું જે આ પથ્થર છે એનું સંગીત આપણને યાદ કરાવે છે કે સહાનુભૂતિ, દુઃખ કે આશા એ કોઈ પણ જાતની ભાષા વગર સમજાઈ શકે છે. Raju Kalakar માટે ફક્ત એક પથ્થર હતો ને પથ્થરથી વગાડતો હતો અને તમારા અને મારા લોકો માટે આ એક વાયરલ વિડીયો થઈ ગયો. પરંતુ હકીકત એ છે કે ભાઈ આ એક આપણા મારા તમારા લોકોની વાત છે, વાર્તા છે, સ્ટોરી છે. આના જ લીધે આ ગીત વાયરલ થયું અને ભાઈ પણ વાયરલ થયા. એટલી હદ સુધી વાયરલ થયા કે ટી સિરીઝ વાળા આમનું ગીત વગાડવાના છે, Sonu Nigam જોડે કોલેબરેટ કર્યું, મેં તમને કીધું એમ. એટલે કે ભાઈ ઘણા બધા લોકોના આકાશ નથી મળતું છતાં પણ પોતાનું સ્થાન બનાવે છે. કુંભના મેળામાં પેલી વાયરલ ગર્લ હતી એ પણ મૂવીમાં આવી ગઈ ને એ પણ અત્યારે આગળ વધી ગઈ. એવી જ રીતે પથ્થરથી આપણા આ Raju Kalakar ભાઈ પણ આગળ વધી ગયા. એક માણસ જેને કોઈ ઓળખતું નહોતું એ આજે કરોડો લોકોના દિલના તાર હલાવી રહ્યા છે. એમનું નામ છે Raju Kalakar. ભાઈ, આ વસ્તુ આપણને એ વસ્તુ શીખવે છે કે ઘણી જગ્યાએ તમારું ટેલેન્ટ કામ નહીં આવે, પરંતુ અમુક જગ્યાએ તમારો ઇન્ટેન્ટ પણ કામ આવશે. તમે અત્યારે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે યુટ્યુબ પર ઘણા બધા ગીતો પથ્થરના ઘણા લોકોએ બનાવ્યા હશે, એ જોયા જ હશે. આપણે નહીં મૂકીએ કારણ કે કોપીરાઇટ આવી જાય એટલે આપણે નહીં મૂકતા, પણ તમે જોયા હશે ઘણા બધા લોકોએ પથ્થરોમાંથી સંગીત બનાવ્યું just because of Raju Kalakar. તો ભાઈ, Raju Kalakar જેવા સાદા સિમ્પલ વ્યક્તિ આપણને શીખવે છે, જો તમારું દિલ સાચું હોય ને તો પથ્થરો પણ બોલે છે, લોકો સાંભળે છે અને તમને આગળ લઈ જઈ શકે છે. તો ભાઈ, તમે શું આ રાજુ કલાકારનું આ સોંગ સાંભળ્યું છે? તમે આ પથ્થરવાળો વિડીયો જોયો છે, તમને કેવું લાગ્યું? અને આ ભાઈ આપણા ગુજરાતી છે એ તમને ખબર હતી કે નહીં, એ તમે કોમેન્ટ કરીને બતાવો. અને ભાઈ, ગમે ત્યારે ગમે તે વ્યક્તિનું નસીબ ચમકી શકે છે. આ જે રાજુભાઈ કલાકારની સ્ટોરી છે એવું કહેવા માંગે છે. અને આ તો ભાઈ શરૂઆત છે. અત્યારે ટી સિરીઝે કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે, અંજલિ અરોરાએ પણ એની જોડે ટાઈઅપ કર્યું છે, તો આગળ ક્યાં સુધી જશે એની કોઈ લિમિટ નથી. અને ભાઈ, આમાં માર્કેટ બહુ મોટું છે એટલે કમાશે પણ ખરી અને ગ્રોથ પણ મળશે. થોડું ક્રિટિસિઝમ પણ આવશે, લોકો નિંદા પણ કરશે, પણ હકીકત એ છે કે પથ્થરે રાજુભાઈ કલાકારની જિંદગી ચેન્જ કરી નાખી. તો ભાઈ, આ છે રાજુ કલાકારની એક સેમ્પલ સ્ટોરી જે આપણને શીખવે છે કે પ્રશ્ન એ નથી કે તમારી પાસે શું છે, પરંતુ પ્રશ્ન એ છે કે તમે એમાંથી શું બનાવો છો. તમારા જીવનમાં પણ કદાચ આવા પથ્થરો હશે જે પરફેક્ટ નહીં હોય, પરંતુ કદાચ તમે પણ એમાંથી કંઈક નવું અદ્ભુત વસ્તુ ઊભી કરી શકો છો. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક કરીને જાઓ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.